આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Sarangpur દરવાજા, અમદાવાદ ખાતે આજ રોજ 2 જુલાઈ 2024ના રોજ 35 વર્ષથી સળંગ સારંગપુર મિત્ર મંડળ દ્વારા ઉનાળામાં સળંગ 3 મહિના સવારે 9થી 6 વાગ્યા સુધી દરરોજ જુદા જુદા ઠંડા પીણા, જેમ કે ઠંડુ પાણી, છાશ, દૂધ, કોલ્ડ્રિંક, લસ્સી જેવા ઠંડા પીણાના કેમ્પ કરવામાં આવે છે. અને તેવા જ સારંગપુર મિત્ર મંડળનો પ્રોત્સાહન અને ઉત્સાહ વધારવા માટે ઓમ શિવોહમ ફાઉન્ડેશનના ટ્રસ્ટી નિહારિકાબેન પાંડે અને સુમિત્રાબેન જયસ્વાલ, ગોપાલભાઈ જયસ્વાલ, કવિતાબેન શાહ, વિશેષ મહેમાન તરીકે સિવિલ ડિફેન્સના ડીવાયએસપી શ્રી શેખ સાહેબ, કમાન્ડન્ટ શ્રી નાયક સાહેબ સાથે પાર્થભાઈના હસ્તે હિતેશભાઈ પટેલ અને અશોકભાઈ શાહ, સારંગપુર મિત્ર મંડળના સર્વ કાર્યકર્તાઓને મોમેન્ટો આપવામાં આવ્યો અને તેમનો ઉત્સાહ વધારે માટે શેખ સાહેબે મિત્ર મંડળને સિવિલ ડિફેન્સ વિષયની જાણકારી આપી હતી અને સાથે લોકોને ટ્રેનિંગ લેવા માટે અને દેશને હિતની સેવાઓ માટે પ્રોત્સાહિત કર્યા હતા. Reporter Kavitaben, Star News Gujarati Live, Ahmedabad.